હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય કેકારવનો પાઠ 3 સવારે ચળવળની સમજ મેળવશું. બાળ દોસ્તો, આ વિડીયોનો ભાગ ઘણો લાંબો થતો હોવાથી તેને 4 વિભાગમાં વહેંચેલ છે. આજે તેનો પ્રથમ વિભાગ છે. તો ચાલો શીખીએ પાઠ 3 સવારે ચળવળની સમજ. પ્રવૃત્તિ 1, ગાયે ગીતિકા. હારે અમે ગયા હો રંગના ઓવારે કે તેજના ફુવારે, અનંતના આરે કે રંગ રંગ વાદળિયા. હારે અમે ઉડ્યા હો મોરલાના ગાણે કે વાયરાના વાહણે કે આશાના સુકાને કે રંગ રંગ વાદળિયા. હારે અમે થંભ્યા હો મહેલના મિનારે કે પંખીના ઉતારે, ડુંગરાની ધારે કે રંગ રંગ વાદળિયા. હારે અમે પોઢ્યા છળકતી છોળે દરિયાને હિંડોળે આગનને ગોખે કે રંગ રંગ વાદળિયા. હારે અમે જાગ્યા લાલ ભરી ગાલે, ચંદન ધરી ભાલે, રંગાયા ગુલાલે કે રંગ રંગ વાદળિયા. હારે અમે નાચ્યા તારલાના તરંગે, રઢિયાળા રંગે, આનંદના અભંગે કે રંગ રંગ વાદળિયા. હારે અમે આવ્યા ઓ રંગ રંગ અનંત રૂપ રંગે, તમારે ઉછંગે કે રંગ રંગ વાદળિયા. આ સુંદર મજાની કવિતાના રચયિતા છે સુંદરમ કવિ. કાળા અક્ષરોવાળી પંક્તિઓ છોકરીઓ અને રંગીન અક્ષરોવાળી પંક્તિઓ છોકરાઓ ગાય એ રીતે આખી કવિતા ગાઈ સંભળાવો. તમને આવડતી બીજી રીતે પણ ગાઓ. પ્રવૃત્તિ 2, વર્ણન વાંચો અને ચિત્ર સાથે સરખામણી કરો. આ રીતે તમારા બે શિક્ષકોનું વર્ણન કરો. સૌપ્રથમ તો વર્ણન કરેલું છે, વાંચવાનું છે, પછી તેને ચિત્ર સાથે સરખામણી કરીશું. અહીં ચિત્ર આપેલું છે શિક્ષિકાનું. સરલાબહેન આધુનિક લાગે છે. તેમના વાળ ટૂંકા છે અને તેઓ તે ખુલ્લા રાખે છે. તેમણે જાંબલી કુર્તી, બ્લુ પેન્ટ પહેર્યા છે. તેમના હાથમાં પર્સ નથી, ખંભે લટકાવી શકાય તેવી નાનકડી થેલી છે. તેમની ઊંચાઈ લગભગ 5.5 ફૂટ હોવી જોઈએ.
એક, હર્ષાબહેન સાદા અને સરળ છે. તેમના વાળ કમર સુધી લાંબા છે. તેઓ હંમેશા ચોટલો વાળે છે. તેમણે બદામી રંગની સાડી પહેરી છે. ખંભે પર્સ લટકાવેલું છે. ડાબા હાથે ગોલ્ડન બેલ્ટની નાના ડાયલવાળી ઘડિયાળ પહેરી છે. જમણા હાથમાં પ્લાસ્ટિકની થેલી છે. પગમાં સાદા ચંપલ પહેર્યા છે. તેમની ઊંચાઈ આશરે 4.75 ફૂટ જેટલી હશે. બીજા શિક્ષકનું વર્ણન કરીએ. અહીં બીજા શિક્ષકનું ચિત્ર આપેલું છે, ઈશિતભાઈ શાહ. ઈશિતભાઈ મોડર્ન છે. તેમના વાળ થોડા વાંકડિયા છે. તેમને વાળ વ્યવસ્થિત ઓળેલા છે. તેમણે બ્લુ શર્ટ અને બ્લેક પેન્ટ પહેર્યા છે. તેમના ખિસ્સામાં પેન છે. તેમણે ડાબા હાથે સ્માર્ટ વોચ પહેરી છે. જમણા હાથમાં લેધર હેન્ડબેગ છે. પગમાં બૂટ પહેર્યા છે. તેમની ઊંચાઈ અંદાજિત 6 ફૂટ જેટલી છે. પ્રવૃત્તિ 3, સાંભળો અને વાંચી સંભળાવો. પીછીએ પકડ્યો શીર્ષક છે. અહીં સુંદર મજાનું ચિત્ર આપેલું છે. 24 જૂન શનિવારની વાત છે. હું વહેલી સવારથી જ રિવરફ્રન્ટ પર ટહેલતો હતો. 8:30 સુધીમાં તો ભીડ થવા લાગી. થોડી જ વારમાં મારી સામેના કિનારે જાત ભાતની હોડીઓ એકઠી થવા માંડી. ત્યાં જ સ્પીકર પરથી મીઠો અવાજ સંભળાયો. શુભ સવાર. હોડી હોડની આ દ્વિતીય વાર્ષિક હરીફાઈમાં રિવરફ્રન્ટ પર તમારું સ્વાગત છે. મેં જોયું કે અનેક પ્રકારના તરાપા, હોડકા, મછવા અગાઉથી જ પ્રસ્થાન પુલ પાસે હારબંધ ગોઠવાઈ ગયા હતા. સાબરમતીના બે કાંઠા પરના રિવરફ્રન્ટ પર લોકોના બકઅપ બકઅપના અવાજ આવતા હતા. મેં મારી ચિત્રપોથી કાઢી અને દ્રશ્યનો એક ભાગ દોરવા માંડ્યો. બરાબર તે જ વખતે બે મહિલાઓ આવી અને મારા અને હું ચિતરતો હતો તે દ્રશ્યની વચ્ચે ઊભી રહી ગઈ. બેઉ મહિલા મૂંઝાયેલી લાગતી હતી. તેમાંની એક તો દુઃખી અને ગભરાયેલી જણાતી હતી. તેમની વાત મારા કાને પડી. મને બરાબર યાદ છે, મેં 500થી 8 નોટ સવારે જ મૂકી હતી. ગભરાયેલી સ્ત્રી બોલી. પાકીટ બરાબર જો, પહેલી સ્ત્રીએ કહ્યું. બીજું બધું એમનું એમ છે. પાકીટનો એક હાથો ડાબા હાથમાં ભરાવી રાખી જમણા હાથે પાકીટ ફંફસતા ફંફસતા બીજી બોલી, અરે ના, મારું ડેબિટ કાર્ડ પણ નથી. તેનો ચહેરો રડું રડું થઈ ગયો. ત્યારે જ મને થયું કે મારે આ વાતમાં પડવું જોઈએ.
મેં મારું કાર્ડ ધર્યું અને કહ્યું, સીઆઈડી વર્ષિલ નાગ્રેચા, તમારી સેવામાં મેડમ. બીજી સ્ત્રીની આંખમાંથી આંસુ ટપકી પડ્યા. કોઈ ગંભીર ઘટના બની છે? મેં પૂછ્યું. પહેલી સ્ત્રીએ કહ્યું, મારી બહેનપણીના પાકીટમાંથી કોઈ રૂપિયા અને કાર્ડ તફડાવી ગયું છે. અરે, ચિંતા ન કરો, મળી જશે. સૌથી પહેલાં તમે તમારી બેંકના હેલ્પલાઇન નંબર પર ફોન કરી કાર્ડ બ્લોક કરાવી દો. મેં કહ્યું, તમને તમારો ખાતા નંબર અને બીજી વિગતો યાદ છે ને? હકારમાં ડોકું હલાવી બીજી મહિલાએ બેંકના હેલ્પલાઇન નંબર પર ફોન કરી તેમનું ડેબિટ કાર્ડ બંધ કરાવી દીધું. તે પછી મેં તેમને કેટલાક પ્રશ્નો પૂછ્યા. તે બંનેના જવાબ પરથી મને આટલી ખબર પડી. આ બહેનોના નામ સરિતાબહેન અને જાનકીબહેન છે. તેઓ આજે હોળીની હરીફાઈ જોવા મોરબીથી અહીં આવ્યા હતા. રિવરફ્રન્ટ પર ફરતા ફરતા સ્પર્ધા જોવા માટે યોગ્ય જગ્યા શોધતા હતા ને વચ્ચે વચ્ચે ફોટો પણ પાડતા હતા. તેવામાં એક પુરુષ પાછળથી આવ્યો અને જાનકીબહેનને અથડાયો. જાનકીબહેન ગબડી પડ્યા. સરિતાબહેનની મદદથી જાનકીબહેન હજી ઊભા થાય તેટલામાં તો પેલો પુરુષ જતો રહેલો. મેં વધુ જાણકારી મેળવવા પૂછ્યું કે અથડાયો ત્યારે શું શું થયું હતું તે વિગતથી કહો. તે સોરી એમ બબડેલો, જાનકીબહેને કહ્યું. એટલે મને ઘડીભર લાગ્યું કે તે ભૂલમાં અથડાયો છે, પણ તેના ઢંગ પરથી તે ખરેખર દિલગીર હોય તેમ લાગ્યું નહોતું. તેણે પાછળ ફરીને અછડતી નજર ફેંકી હોય તેમ લાગ્યું, પણ ત્યારે હું કપડાં ખંખેરી ઊભી થઈ રહી હતી. પછી મને ખ્યાલ આવ્યો કે મારું પાકીટ ખુલ્લું હતું અને તેમાંથી કેટલીક વસ્તુઓ વેરાઈ ગયેલી. નીચે પડેલી વસ્તુઓ પાકીટમાં મૂકવા જતાં ખ્યાલ આવ્યો કે અંદરની ચેઇન પણ ખુલ્લી હતી. તે 500ની 8 નોટો સેરવી ગયેલો અને ડેબિટ કાર્ડ પણ, ખરું ને? મારા પ્રશ્નના જવાબમાં તેણે બે આંસુ ટપકાવ્યા. એટલે મેં સરિતાબહેનને પૂછ્યું, તે સોરીવાળા જેન્ટલમેનનો દેખાવ કહી શકો? પરંતુ બેમાંથી એક પણ મહિલા તેના ચહેરાનું બરાબર વર્ણન કરી શકી નહીં. અસલમાં તેઓએ તેનો ચહેરો જોયો જ નહોતો. તેમણે સોરી મેનની પીઠ જોઈ હતી અને તે પાછળથી કેવો દેખાતો હતો તે બંનેને યાદ હતું. જાનકીબહેન આંસુ લૂછે એટલી વારમાં સરિતાબહેને વર્ણન ચાલુ કર્યું. તેણે ઊભી લીટીઓવાળું ગુલાબી શર્ટ પહેરેલું હતું અને તેના લાંબા વાળમાં મહેંદી લગાવી હોય એમ લાગતું હતું. પછી અચાનક કંઈક યાદ આવ્યું હોય તેમ બોલ્યા, એક મિનિટ, મેં ચાલતા ચાલતા કેટલાક ફોટા લીધા છે, તેમાં જોઈએ.
બંને બહેનપણીઓ મોબાઈલમાં ફોટો તપાસવા લાગી. જે ફોટામાં તે પુરુષ અથડાઈ ગયેલો દેખાતો હતો તે ફોટો હાથ લાગ્યો. જોકે ફોટો પાડતી વખતે સરિતાબહેનનો હાથ સ્થિર નહીં હોય એટલે ફોટો ધૂંધળો હતો, પણ બંનેએ ખાતરીપૂર્વક કહ્યું કે તે જ પાકીટમાર છે. તે પુરુષે ઊભી લીટીઓવાળું ગુલાબી શર્ટ પહેરેલું, આગળથી તેને ટાલ હતી અને તેના લાંબા વાળ મહેંદી લગાવેલા હોય તેવા હતા. મેં તે ફોટો મારા મોબાઈલમાં લઈ લીધો. તેના પરથી ચિત્રપોથીમાં ફટાફટ એક મોટું રેખાચિત્ર બનાવી નાખ્યું. ચિત્રમાં તે પુરુષની પીઠ અને માથાનો ભાગ બરાબર ઉપસી આવેલો એ સ્પષ્ટ કરી શકાતું હતું. આમ તો આ પુરુષ સરળતાથી ઓળખી શકાય તેવો લાગતો હતો. મારો શનિવારી પાકીટમાર કંઈક આવો દેખાતો હતો. ઊભી લીટીવાળું ગુલાબી શર્ટ, મહેંદીથી રંગાયેલા લાંબા વાળ અને આગળથી ટાલ. તેને જૂની ફેશનની મોટી મૂછ પણ હશે એમ પણ લાગતું હતું. જો તે હજી આ ભીડમાં પોતાની કલા અજમાવતો હોય તો પણ તેને શોધવો એ મુશ્કેલ નહોતું. મેં સરિતાબહેન અને જાનકીબહેનને એક કલાક પછી મુખ્ય પ્રવેશદ્વાર પાસે મળવા કહ્યું. મને હતું કે ત્યાં સુધીમાં તો હું શકમંદને પારખી જ લઈશ. હવે શું થશે? ચર્ચા કરો. શિક્ષક તમારી ધારણાઓ બોર્ડ પર લખશે. આ પછી શું ઘટનામાં શું થશે તેની ચર્ચા કરો અને તમારી ધારણાઓ તમારા શિક્ષક બોર્ડ પર લખશે. ચાલો, હું અહીંયા લખું છું. એકાએક મોટો ધડાકો સંભળાયો. તે પિસ્તોલનો ધડાકો હતો. સ્પર્ધા શરૂ થઈ ગઈ હતી. લોકોના અને હોડી ચલાવનારાઓના અવાજથી વાતાવરણ ભરાઈ ગયું. જોર લગા કે, હજી જોરથી, શાબાશ જેવા અવાજો અને ચીસો સંભળાતા હતા. લોકોના ટોળા હોડીની સાથે કિનારા પર દોડાદોડ મચાવતા હતા. અમે રિવરફ્રન્ટથી પશ્ચિમ ભાગે હતા. ત્યાં અકડેઠઠ જમા થયેલી ભીડ કોઈ જડબેસલાક દિવાલ જેવી હતી. મેં તે દિવાલને સમાંતર ચાલવાનું શરૂ કર્યું. લગભગ 15 મિનિટ ચાલ્યા પછી ઊભી લીટીવાળું ગુલાબી શર્ટ મારી નજરે પડ્યું. હું તરત જ લપાતો છુપાતો તેની નજીક સરક્યો. મેં મારા ચિત્ર સાથે તે માણસની પીઠની સરખામણી કરી. મારા ચિત્ર સાથે તે એકદમ મળતી આવતી હતી. આ જ પેલો શકમંદ સોરીમેન છે, હું મનોમન ખુશીથી બોલી પડ્યો. તે મારો વર્ષો પહેલાંનો મિત્ર હોય તેમ તેની સાથે વાત શરૂ કરવાનો મેં પ્લાન કર્યો. તે માણસ સાથે વાત કરવા મેં તેના ખંભા પર ટપલી મારી. હેલો, કેપ્ટન કિશન, મેં ઉત્સાહથી કહ્યું. તે મારી તરફ ફર્યો. યાદ છે, આપણે કોલેજના બીજા વર્ષમાં એક જ ક્લાસમાં હતા ને તું કોલેજની ક્રિકેટ ટીમનો કેપ્ટન હતો? તે બોલ્યો, સોરી, ને વિચિત્ર રીતે મારી સામે જોયું. મિસ્ટર, મારું નામ વિજય ટંડેલ છે ને હું હોડી હંકારનારનો કોચ છું. હવે મેં સોરી કહ્યું, કેમ કે તેના મોઢા પર મૂછ ગાયબ હતી.
શક્ય છે તેણે ખોટી મૂછ ચોંટાડી હોય અને ગુનો આચર્યા પછી ખિસ્સામાં મૂકી દીધી હોય, મને વિચાર આવ્યો. પણ મૂછ ચોંટાડ્યા કે ઉખાડ્યાની કોઈ નિશાની તેના હોઠની ઉપરના ભાગે દેખાતી નહોતી. વળી, વિજય પાકીટમારીના ઘટનાસ્થળે ન હોવાનો એક બીજો પુરાવો પણ હતો. મારી સાથે વાત કરતાં કરતાં તેણે હાથમાંની કોબીજના પાનમાં વીંટાળેલી નવા પ્રકારની દાબેલીનું બટકું ભર્યું. બાજરીના પાઉંમાં સેન્ડવીચનો મસાલો ભરેલી તે દાબેલી આ સ્પર્ધાની વિશેષતા હતી. વિજય થોડીવાર પહેલાં જ મુખ્ય પ્રવેશદ્વાર પાસેના સ્ટોલ પરથી લાવ્યો હોવો જોઈએ, કેમ કે તેમાંથી હજી વરાળ નીકળતી હતી. મને ખ્યાલ આવવા માંડ્યો કે તેણે ગુનો આચર્યો નથી. ગુનો થયો ત્યારે તે ઘટનાસ્થળથી ઘણો દૂર હતો. હવે શું થશે? ચર્ચા કરો. શિક્ષક તમારી ધારણાઓ બોર્ડ પર લખશે. સોરી વિજય, તમારી ટીમને ઓલ the best કહી હાથ મિલાવી એને છોડી હું આગળ વધ્યો. પેલી મહિલાઓને શું જવાબ આપીશ તેવું વિચારતો હતો ત્યાં થોડેક આગળ જ મને ઊભી લીટીવાળું ગુલાબી શર્ટ પહેરેલો બીજો માણસ નજરે ચડ્યો. તે ભીડથી અલગ એકલો ઊભો હતો. તેનું મોં મારી તરફ હતું એટલે હું ઉતાવળે પગલે નીચી નજરે તેને વટાવી તેની પાછળ પહોંચી ગયો. તેના વાળ મહેંદી કરેલા અને લાંબા હતા. મને બીજો સંકમત મળી ગયો. આ પુરુષ એકદમ ટાપટીપવાળો હતો. તેના વાળ વ્યવસ્થિત ઓળેલા હતા. તેના બૂટ આજે કરેલી પોલિશથી ચમકતા હતા. તેના કપડાં ઇસ્ત્રી ટાઈટ હતા. હું તેની નજીક ગયો તો તે ત્યાંથી સરકી જવા માંડ્યો. મેં ફરીથી હેલો કેપ્ટન કિશન કહી હાથ લંબાવ્યો, પણ તેણે સાંભળ્યું ન હોય તેમ તે ઝડપથી આડો અવળો ચાલવા માંડ્યો. મેં તેનું કાંડું કચકચાવીને પકડ્યું અને બીજે હાથે સટાક કરતું મારું I card કાઢી તેની આંખો સામે ધરી દીધું. જી, વર્ષિલ નાગરેચા, CID Gujarat. પછી તે સરખો ઊભો રહ્યો અને નમ્રતાથી બોલ્યો, સર બોલો, શી વાત છે? મેં તેનું પાકીટ જોવા માંગ્યું. તેનું નામ સોમુ સાંગી હતું અને તેના પાકીટમાં 500 રૂપિયાની કડકડતી 8 નોટ પણ હતી. એકદમ અપ ટુ ડેટ તૈયાર રહેતા માણસનું પાકીટ નવાઈ લાગે તેટલું અવ્યવસ્થિત હતું. પાકીટની એક બાજુએ 10 અને 20ની નોટો વ્યવસ્થિત ગોઠવેલી હતી. તે બધી નોટ પર ત્રણેય સિંહની નિશાની એક જ બાજુએ હતી, જ્યારે 500ની નોટો અસ્તવ્યસ્ત હતી અને તેમાં કેટલીક નોટો પર ગાંધીજીના ચહેરાની છાપ સીધી હતી તો કેટલીક પર ઊંધી. બધું મળીને તેના પાકીટમાં 4070 રૂપિયા હતા. સોમુ સાંગી મારી આંખમાં આંખ મેળવીને વાત નહોતો કરતો. નીચું મોં કરીને ઊભો હતો. Look at me, મારી સામે જો, મેં આદેશ કર્યો. તેના ચહેરા પર પણ મૂછ નહોતી. હવે હું ખરેખર નિરાશ થઈ ગયો.
ઊભી લીટીવાળો ગુલાબી શર્ટ પહેરેલો, આગળથી ટાલવાળો અને મહેંદીના કારણે રંગીન વાળવાળો ત્રીજો પુરુષ મળવાની શક્યતા નહિવત હતી. હં, ભલે મૂછ નથી, પણ તેના પાકીટમાં 500ની નોટ તો છે ને? મનમાં આશા જાગી ઉઠી. હવે શું થશે? ચર્ચા કરો. શિક્ષક તમારી ધારણાઓ બોર્ડ પર લખશે. મેં સોમુ સાંગીની તલાશી લીધી. તેના ખિસ્સા ફંફસ્યા. કદાચ તેના કોઈ ખિસ્સામાંથી નકલી મૂછ અને ડેબિટ કાર્ડ મળી આવે. પણ કમનસીબે તેના ખિસ્સામાંથી તો ચાવીઓના એક ઝુમખા સિવાય કંઈ ન મળ્યું. મને ખાતરી થઈ ગયેલી કે સોમુ જ પાકીટમાર છે. એક તો તેનો દેખાવ મારા સ્કેચ સાથે મળતો આવતો હતો અને બીજું તેના પાકીટમાં 500ની કડકડતી 8 નોટ હતી. આ પુરાવા તો હતા, પણ સાબિતીનું શું? મેં ફરી ચિત્રપોથી કાઢી અને સોમુને ઊંધા ફરવા કહ્યું. તે ખચકાટ સાથે ફર્યો. હું તેનું રેખાચિત્ર દોરવા જતો હતો ત્યાં મારી નજર રિવરફ્રન્ટના વિજય રેખાવાળા પુલ પર પડી. લાલ હોડીવાળા નાવિકો હરીફાઈ જીતી ગયેલા. બીજા અને ત્રીજા નંબરના વિજેતા તેનાથી થોડે આઘે હતા. તેની પાછળ સામેની પાળે ઊભેલા લોકો દેખાતા હતા. તે બાજુના પ્રવેશદ્વાર નજીક ટિકિટ બારી અને ખાણીપીણીના સ્ટોલ હતા. બાકીની હોડીઓ સાબરમતીમાં આમતેમ ફરી રહેલી. બરાબર ત્યારે જ મને એક વિચાર સ્ફુર્યો. મેં ફટાફટ સોમુનું ચિત્ર ફરીથી દોર્યું. એક નાનકડા ચોરસમાં પહેલાં મેં તેની પીઠનું મોટું ચિત્ર બનાવ્યું. પછી મેં તેના લાંબા વાળ દોર્યા. પછી મેં નદીમાં તરતી હોડીના દ્રશ્ય વડે ચિત્ર ભરી દીધું અને તેને ધ્યાનથી જોયું. આ ચિત્રમાં દેખાતી પાણીમાં તરતી હોડીના સઢનો નીચેનો ભાગ અને મારા પહેલા ચિત્રમાં દેખાતી હોડીને જોઈને મેં સોમુની આંખમાં નાખી ભારપૂર્વક કહ્યું, સોમુ સાંગી, ત્યાં જ ઊભા રહે. એક મહિલાના પાકીટમાંથી 4000 રૂપિયા અને એક ડેબિટ કાર્ડની ચોરી કરવા બદલ તમારી ધરપકડ કરું છું. સોમુને રિવરફ્રન્ટ પોલીસ સ્ટેશનમાં સોંપીને કલાક પછી હું રિવરફ્રન્ટના દરવાજે પહોંચ્યો. ત્યાં બંને મહિલાને મળીને હું જવા નીકળ્યો ત્યારે મેં સાંભળેલા છેલ્લા શબ્દો હતા, thank you sir. લાલ હોડીવાળા નાવિકો જેટલો જ હું ખુશ હતો તે દિવસ. વાતચીત. પ્રશ્નના જવાબ લખીએ. સવાલ 1. આવી જાસૂસી વાર્તા, સિરિયલ કે ફિલ્મો જોવી આપણને કેમ ગમતી હોય છે? જવાબ: આવી જાસૂસી વાર્તા, સિરિયલ કે ફિલ્મોમાં જાસૂસ અપરાધીને શોધવા માટે જાતભાતના ટૂચકા અપનાવે છે અને છેલ્લે સુધી અપરાધી કોણ છે તે રહસ્ય જળવાયેલું રહે છે. માટે આપણને જાસૂસી વાર્તા, સિરિયલ કે ફિલ્મો જોવી ગમે છે.
2. તમને જાસૂસ થવું ગમે? શા માટે? જવાબ: હા, મને જાસૂસ થવું ગમે, કારણ કે જાસૂસ ગુનેગારોને શોધવા માટે વિવિધ યુક્તિઓ કરે છે, જેથી આપણું મગજ ખૂબ જ તીક્ષ્ણ બુદ્ધિવાળું બને છે અને ગુનેગારોને શોધી કાઢવામાં આવે ત્યારે સરકાર દ્વારા ઇનામ પણ આપવામાં આવે છે. 3. જાસૂસ થવા માટે આપણામાં કેવી કેવી આવડત હોવી જોઈએ? જવાબ: જાસૂસ થવા માટે આપણી અવલોકન શક્તિ અને નિરીક્ષણ શક્તિ તથા અનુમાન કરવાની શક્તિ તીવ્ર હોવી જોઈએ. 4. જાસૂસ થવામાં કયા કયા જોખમ રહેલા છે? જવાબ: કેટલીકવાર જાસૂસ પર ગુનેગાર દ્વારા હુમલો કરવામાં આવે છે, જેથી નાની મોટી ઈજાઓ પણ થાય છે. કેટલીકવાર ગંભીર ઈજાઓ પણ થઈ શકે છે. ક્યારેક તો જાનનું જોખમ પણ રહેલું હોય છે. 5. વર્ષિલની કઈ સ્ટાઇલ તમને ગમી? જવાબ: વર્ષિલે તેનું કાંડું કચકચાવીને પકડ્યું અને બીજે હાથે સટાક કરતું તેનું I card કાઢી ચોરની આંખો સામે ધરી દીધું. આ સ્ટાઇલ મને ખૂબ ગમી. 6. વર્ષિલનો રૂઆબ બતાવતા હોય તેવા વાક્યો કયા કયા છે? જવાબ: મેં મારું કાર્ડ ધર્યું અને કહ્યું, સીઆઈડી વર્ષિલ નાગરેચા તમારી સેવામાં મેડમ. મેં સરિતાબહેન અને જાનકીબહેનને એક કલાક પછી મુખ્ય પ્રવેશદ્વાર પાસે મળવા કહ્યું. હેલો કેપ્ટન કિશન, મેં ઉત્સાહથી કહ્યું. Look at me, મારી સામે જો, મેં આદેશ કર્યો. 7. વર્ષિલ નાગરેચા હોશિયાર જાસૂસ લાગે છે. શાના પરથી ખબર પડી? મિત્રો સાથે ચર્ચા કરી મુદ્દા નક્કી કરો. જવાબ: હા, વર્ષિલ નાગરેચા હોશિયાર જાસૂસ લાગે છે. તે વાર્તામાં આવતા નીચેના મુદ્દા પરથી આપણે કહી શકીએ. 1. મેં સરિતાબહેન અને જાનકીબહેનને એક કલાક પછી મુખ્ય પ્રવેશદ્વાર પાસે મળવા કહ્યું. મેં ફટાફટ સોમુનું ચિત્ર ફરીથી દોર્યું. એક નાનકડા ચોરસમાં પહેલાં મેં તેની પીઠનું મોટું ચિત્ર બનાવ્યું. પછી મેં તેના લાંબા વાળ દોર્યા. પછી મેં નદીમાં તરતી હોડીના દ્રશ્ય વડે ચિત્ર ભરી દીધું અને એને ધ્યાનથી જોયું. અહીં પ્રથમ વિભાગ પૂર્ણ થાય છે. આના પછીની આગળની પ્રવૃત્તિઓ તમે વિડીયોના બીજા ભાગમાં જોઈ શકો છો. એ માટે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર તેનો વિડીયો મેળવી શકો છો અથવા પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકો છો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.